આજે હવાર હવારમાં સાજીદે બાસકા હારવાનું શરૂ કર્યું. ગામડેથી પાર્સલ આવ્યું છે. પહેલાં કીધું ભાખરી ખાઈ લેવી તો કામની કાંક દઈશ હુજે. પછી પાર્સલને અનબોક્સિંગ કર્યું. સરગવાનો તો આખો ભારો મોકલી દીધો. બે ત્રણ મોટા મોટા સાઈઝના બાટલા મોકલી દીધા. થોડું થોડું બધુંય બકાલું મોકલી દીધું. સ્પેશિયલી આ પેંડા મોકલાવ્યા છે, ઘરની ગાના દૂધના ઘરે બનાવેલા છે. ત્યાં તો સાજિદ કે તું તારું કામ કર્યા કર, હું તો મશીને બેઠી જાઉં. આજે તો શનિવાર છે એટલે આર્યનને તો જો કેવી સરસ ઊંઘ આવે છે. મોઢું ધોવે ન ધોવે, મેં તો આર્યનને સાદું જ પીવરાવી દીધું. એને બપોરે સ્કૂલે જવાનું હતું એટલે બપોરે બાગડો બનાવવો પડ્યો. આજે સ્કૂલે આવું લઈ જવાનું હતું, મને આવડ્યું એવું મેં એને બનાવી દીધું. ત્યાં તો એના પપ્પા એને સ્કૂલે પાર્સલ કરી આવ્યા. બપોર પડતા જ હરગવાને કટિંગ કટિંગ કરી નાખી. મસ્ત મજાની હરગવાની કઢી તૈયાર છે. કઢી ખાઈને એટલી ઊંઘ આવીને તો ઉડવાનું નામ જ નથી લેતી. ત્યાં તો સાજિદ કે સા પીને તારી ઊંઘ ઉડાડ, આ બધી હાડી કોણ બનાવશે? પછી તો હું સાડી બનાવવા બેસી ગઈ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.